સુરતમાં રીક્ષામાં બેસાડીને લોકોને લૂંટી લેતા બે કેસનો ભેદ ગણતરીના સમયમાં ઉકેલાયો. આવી રીતે ચલાવતા હતા લૂંટ. સુરતમાં રિક્ષામાં બેસાડીને લૂંટ ચલાવવાના ગુનામાં પોલીસે ગણતરીના સમયમાં આરોપીઓને ઝડપી લીધા છે, જેથી કતારગામ અને મહિધરપુરામાં થયેલી લૂંટના ગુનાનો ભેદ ઉકેલાઈ ગયો છે. રેલવે કે બસ સ્ટેન્ડ પર વહેલી સવારે આવતા પેસેન્જરોને રિક્ષામાં બેસાડી અવાવરૂ જગ્યાએ લઈ જઈને લૂંટી લેવામાં આવતા હોય છે. આરોપીઓ ઝડપાઈ જતા મુખ્ય આરોપી ઇમરાન સામે અગાઉ 27 ગુના નોંધાઈ ચૂક્યા હોવાનું સામે આવ્યું છે. ડીસીપી પિનાકિન પરમારે કહ્યું કે બે ગુના નોંધાયા હતા. વહેલી સવારે બસ કે ટ્રેન મારફતે આવનારને રિક્ષામાં બેસાડીને લૂંટ ચલાવવામાં આવી હતી. આ અંગે તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં ચાર આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે. ઇમરાન ઉર્ફે બીડી કુલ 27 ગુનામાં અગાઉ ઝડપાઈ ગયો હતો. નઝામુદ્દીન શેખ સહિત એક બાળ આરોપી ઝડપાયો છે, જ્યારે એક સલાબતપુરામાં ઝડપાયો છે. આ ચારેય આરોપીઓ આ પ્રકારના ગુનામાં માહેર છે. આરોપીઓ લોકોને પેસેન્જરને બેસાડતા, જેમાં ગેંગના માણસો પણ બેસતા હતા. બાદમાં અવાવરૂ જગ્યાએ લઈ જઈને લૂંટ ચલાવતા હતા. આવો જ બનાવ બન્યાની જાણ થતાં પોલીસ દ્વારા તાત્કાલિક તપાસ કરીને બંને અલગ અલગ બનાવમાંથી કુલ ચાર આરોપીઓને ઝડપી લીધા છે. સોનાની બુટ્ટી, બ્રેસલેટ અને ઘડિયાળ સહિતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. ધાક ધમકી આપીને લૂંટી લેવામાં આવતા હતા. આરોપીઓ સાથે ચપ્પુ પણ રાખતા હતા. કતારગામ અને મહિધરપુરા બંનેમાં નોંધાયેલા ગુનામાં આરોપીઓ સામેલ હતા.
ગઈકાલે સુરત શહેરના ઝોન 3 વિસ્તારમાં બે પોલીસ સ્ટેશન કતારગામ અને મહિધરપુરા ખાતે આઈપીસી 392, 397, જીપી એક્ટ 135 મુજબ બે અલગ અલગ ગુના રજીસ્ટર થયેલા હતા. જેની એમઓ એ રીતની હતી કે જે અર્લી મોર્નિંગમાં રેલવે સ્ટેશન કે બસ સ્ટેશનથી જે મુસાફરો આવે, આ મુસાફરોને રિક્ષામાં બેસાડીને આગળ લઈ જઈ અવાવરું જગ્યાએ ઊભા રાખી અને એમને લૂંટી લેવામાં આવતા હતા. તો આવા બે ઇન્સિડન્ટ ગઈકાલે રાત્રે 2થી 4 વાગે અર્લી મોર્નિંગમાં બે ગુના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા હતા. આ ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ ઇમિડિયેટ મહિધરપુરાની ડિસ્ટાફની ટીમ કામે લાગી અને ગણતરીના કલાકોની અંદર જ ચાર આરોપીઓને પકડી લીધેલા છે અને તેમની પાસેથી તમામ મુદ્દામાલ રિકવર કરેલો છે. જેની અંદર જે મેઇન મુખ્ય આરોપી છે ઇમરાન ઉર્ફે બીડી, જે કામરેજનો રહેવાસી છે, જે અગાઉ 27 વખત અલગ અલગ ગુનાઓમાં, આવા ગુનાઓમાં પકડાયેલો છે. તે સિવાય એક સગીર વયનો બાળક પણ છે. એ સિવાય ઉધના ભાઠેના વિસ્તારનો રહેવાસી અસલમ બોબડો અને બીજો એક નજામુદ્દીન શેખ, આમ કુલ ચાર ઈસમોને અટક કરેલા છે. એમાં જાણવા મળેલ છે તેમ બીજો એક અન્ય ઈસમ છે જે આરોપી, એ હાલમાં સલાબતપુરાની અંદર એરેસ્ટ કરેલો છે, જે અન્ય કોઈ લૂંટના ગુનાની અંદર પણ એ આરોપી છે. આમાં ચારે ચાર જે ગુનેગાર છે એ આ પ્રકારની કામગીરી કરવામાં માહેર છે અને મહિધરપુરાની પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને મુદ્દામાલ સાથે જબ્બે કરેલા છે અને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. તે લોકોને રિમાન્ડ માંગવામાં આવશે અને એ લોકોનો ગુનાહિત ઇતિહાસ તેમજ અન્ય કોઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવા જો કોઈ ગુના બનેલા હશે તો એની તપાસ કરવામાં આવશે.
કઈ રીતના લૂંટને
આ લોકો પેસેન્જરને બેસાડતા, ઓલરેડી એમની ગેંગના જ માણસો રિક્ષામાં જોડે બેસી રહેતા હતા અને રિક્ષા આગળ લઈ જઈ અવાવરું જગ્યાએ ઊભા રાખીને ચપ્પુ બતાવીને એમની પાસે જે કંઈ મુદ્દામાલ હોય એ લોકો લઈ લેતા હતા. તો આ ગઈકાલે જે બે બનાવ બન્યા છે એમાં જે મહિધરપુરામાં દાખલ થયેલો છે એમાં સોનાની બુટ્ટી, એનું બ્રેસલેટ, એની ઘડિયાળ, રોકડ એમ કરીને 1,48,000નો મુદ્દામાલ એ લોકોએ લઈ લીધેલો હતો. અને કતારગામની અંદર એક મોબાઈલ અને 4,000 રૂપિયા એમ 9,000 રૂપિયાનો ગુનો ત્યાં દાખલ થયેલો છે. એટલે આ લોકો એકલ દોકલ પેસેન્જરને રિક્ષામાં બેસાડી અવાવરું જગ્યાએ ઊભા રાખી અને ધાક ધમકી આપી, ચપ્પુ બતાવી અને પછી લૂંટી લેતા હતા. આ એ લોકોની એમો હતી.
સાહેબ, આ કઈ જે મહિધરપુરા વિસ્તારમાં જે લૂંટ કરવામાં આવી છે તેને ચપ્પુના ઘા પણ મારવામાં આવ્યા છે.
ચપ્પાનો ઘા નહીં, એટલે જ્યારે એને ગળે ચપ્પુ મૂકીને માગવામાં આવ્યો અને પ્રતિકાર કરતા એના પગ ઉપર એણે ઘસરકો મારેલો છે. એટલે એ લોકો ચપ્પુ જોડે રાખીને આ રીતે એ લોકો કામ કરતા. એટલે 392, 397 આઈપીસી મુજબ ગુનો દાખલ કરેલ છે.
સર, કતારગામ અને મહિધરપુરામાં બંનેમાં આ જ આરોપી છે?
હા, બંનેની અંદર આરોપી છે અને કદાચ સલાબતપુરામાં પણ એક કદાચ ગુનો દાખલ થયો છે, જેની તપાસ ચાલુ છે.